આ Batli.
શું છે એટલે? શું કામ છે તારે?
અને ક્યાં જાસ?
એટલે હું બોરા ખાવા જાઉં છું.
બોરા ખાવા?
હા,
મારે આવું મેં ક્યાં દુના નથી ખાધા.
આ પેલી સીઝન આવી ને.
સીઝન બીજું આવી જ છે.
હા તે બે લાવવાનું રે.
આગળ બેસો.
આગળ વાય બે ને બે હેઠળ બહુ આગળ જવાનું ને.
આગે?
હા, ઘરે કોઈ ખીચાય છે નહીં ને?
હા, જવા દે, જવા દે, જ્યાં થાય ત્યાં. ના ના, પૂછી.
સારું, હા પૂછી. પૂછ.
હા.
જો બોડિયું આવી ગયા ના.
હા, આવી ગયો.
હા, એ જ તે નકરા બોરા હો.
હાલે. અરે ખાવાના છે, કેટલા હજી નહીં ખાધા.
હા, પાકા પાકા જ લેવાના. લો ક્યાં ગયો?
એટલે બોરા ખાવું હોય ભાવ તો નથી.
આ તારા ડોહા કાસા છે, આ નો ખવાય આને.
મેં કીધું ખાતા કેમ છે?
આ મેં પાકવા મેં કે મેં ઓલખોર આવી ને આપણે ખાવા થશે.
હા,
આજે ખટુબરા થયા આયા પાકા આમ અંદર હાલ.
હજુ ઓળખો આવવાનું છે. આ કે ને તારે હાલ
આ કાસા તે તોડી નાખ્યા, ઓછું થઈ છે, પાક છે નહીં હરખા.
હાલ હાલ
હાલ કેમ લા ડિસ્કો કરે તું?
બોરા બોરા.
તે પાડ્યા જ નથી.
ના ના, ખાવા માંડ.
ખાવ મીંડે. હા, કા
ગયા હો, મસ્ત મસ્ત પાકા લાલ લાલ.
મસ્ત ને પાકા પાકા જ વીણવાના, બરોબર? લાલ બોચ.
હા,
થોડાક વીણજો, સાંજે આપણે ખાવા થશે.
શાક કરવું હે?
શાક ના સાંજે ખવાય આપણે બેઠા બેઠા.
પેલી વીણી લાગે આપડી.
હા, એટલે આ જો ને પેલી વીણી હોય એવું લાગે. હાલો બીજી બોલીએ આગળ આમ. એટલે બૂથ મેં એકદમ તો હું તને બોરા દઈશ. એટલે મેં કેટલા બૂથ તું મને એટલે કહું છું મેં કીધું તા પકડ્યો એટલે ખટખટાનો.
એટલે હું છે, હું અહીં છું. મેં નથી પકડ્યો.
મેં કીધું તે પકડ્યું છે બોરા તાજા પાડી ગયો એમાં.
મોજ હોય ત્યાં પણ હું થોડો જેવો હું.
મેં કીધું બોરા તું પહેલી વાર ખાવા તે જિંદગીમાં પાડે ને, એટલે મેં તું પકડ્યો છે અંદર ખેરેલા છે.
હાલ હાલ, અંદર અંદર ખૈરેલા છે.
આ બૂથ હાલા બોડીએ બોરા જ નહીં જો આમ આગળ બીજે જઈ વેલ.
હું તું કે બોરા નથી, બોરા નથી.
હા, બોરા નથી બહુ હાલે.
અહીંયા કેટલા કાળા બોરા હતા અંદર, કાળા ત્યાં દેખાણા નહીં, પાકી ગયા.
એટલે આ બોરા નથી, આ લીંડિયું છે.
તો હું તો 4-5 ખાઈ ગયો,
આ લીંડિયું હાથે ભાડા જ નથી લાગતા બોરા.
પણ મને મીઠી લાગી ગયો, મસ્ત હતી. તું ખા.
હાલ હવે આમે તને બોરા દેખાડો.
હાલ
રાખો, રાખો, રાખો.
હા,
આમ તો બોરા આખી બોરીમાં કેટલા બોરા હે?
બોરા ખાવા પડશે તારે?
હા.
હાલ તાર લાન ઉતાર.
હાલ હાલ હાલ.
લાન તારે આપણે મહિનો મૂકે ને એવો.
બોરા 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 બોરા
અહીંયા અહીંયા ચાઈ હે ને મારે હાલ.
બોરા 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 બોરા.
અહીંયા નથી બટા.
કાકા બોરા.
હા,
એ હા બટા, નહીં હો.
કાંટા વાગે ના, તું ધ્યાન રાખજે.
એમાં ભાઈ.
કાકા ખાટા હે.
હા,
અરે હા, કાંટા હોય એવું.
તું ખાટા આયા તો હાલો, બીજી બોડીઓ.
આગળ હાલો હાલો આગળ હાલો હાલો આગળ.
હાલો હાલો. બોડીઓ નથી, બોરા બહુ નથી મારા દીકરા, બધું ઉજ્જડ છે. બોડિયું બધું ઉજ્જડ થઈ જાય એવું લાગે કા?
અત્યારે બોરા જ નથી અહીંયા.
પૂરા બોડિયું ઉજ્જડ છે હો. પણ
એટલે એવું નથી મોટ ભાઈ, આ તો શિયાળો અહીંયા બરાબર બેઠો નથી અને ટાઈટ બહુ પડતી નથી ને એમાં બોરા નથી, સમજ્યા તમે?
એમાં નહીં, આ કોકનો હાથ ફેરો થઈ ગયેલો. તું આમ જો, આમ બોડીને હાવ પતાવી દીધી. કોકે આમ ઓલું હાથું ઠોચ્યું હોય ને કોકે પાણા માર્યા હોય ને, આમ જો હેઠે પાંદડા ને એવું કેટલું કર્યેલું.
ન હોય.
આ કોકનો હાથ લાગી ગયેલો, બીજું કઈ નહીં.
લાગે હે દેવું હો, હાથ ફેરો જ માર્યો એવું લાગે.
મારા બટામાં બોરા નથી હો બટા.
કાકા હમે કન જો બોડી મારી.
ક્યાં?
એટલે હા, જો મારા દીકરા બોરા.
એટલે હા
બૂચ વીણવા મળજે હો.
હો હો, એટલે વીણવા જ વીણો હું.
બૂચ કેટલા ભેગા કર્યા?
મુઠ્ઠી ભરાઈ ગઈ.
લાય લાય, આમાં નાખી દેવી.
હાલે હાલે.
નાખ આમાં.
બેટા બોરા ખાવાય ને તારે?
હા
હવે તારો મેળ પડી ગયો બોરાનો. હવે
બૂચ આલા પકડ લાય.
એ કે પરવાનો જ હતો.
અરે એકય ન પડે અત્યારે, આ પાક્યા નથી. આ તો અહીંયા હતા, મેં ભાડ્યા હતા ને એટલે હું આવ્યો. મેં કીધું આપણે બે જાવી. મેં તને ઓટે કીધું નતું બોરા એટલે છે.
હા હો.
લાય ઓલું બૂચ લાય તો.
હું એલા બૂચ બૂચ કરે શેનું બૂચ પણ?
એટલે આ બૂચ લાય ને. એટલે બૂચ કહું છું.
કયું?
એટલે આમ તો તાર નામે બૂચ ખાતું ને આનું બૂચ, આ ઢાંકણું ઢાંકણું
તારે એમ કેતો હાલે એના ઢાંકણું બૂચ બૂચ કરતો
પડ્યા નથી ને છે ઓડીમાં કાંઈ ન રહ્યું.
ખંકીને થોડાક. હા થાય ગયો.
હું તો એટલે આ શું બોર આવી તો હે બૂચ?
શું કરવા અહીંયા?
આ શું કરતા હોય?
નહીં બોરા
એટલે અમારા છે એટલે યાર, એટલે પણ રેવા હવારના વીણવી છે.
મૂક ને ભાઈ,
કાકા લઈ લો, કાકા લઈ લો, લઈ લો કાકા.
મૂક.
એટલે લે તેણી સોનું માનું બુરે
આ ડોફા મૂક ને.
હા
ને.
કાકા મને ચાલો તો.
એટલે આ તેણી હેઠે મેક દે.
તો પણ મૂક.
એટલે એ આવડે આમ ન હોય યાર.
યા ભાઈ ને માઈક ને
બધા ઉભો રે, આ ઉભો ઘડીક, આ ઉભો, તું ઉભો ઘડીક.
ઉભો રે તું, ઉભો રે.
એટલે હવારના વીણવી છે એટલે.
મર
એટલે ભાઈ મારવા નહીં.
બચી
બૂચ વાલી સરી લાય તો
અરે તારી સરી બરી તારી ખીરે.
અને આ સીઝન ના પેલા જ બોરા હે એટલે અમને
પેલા પેલા બોરા અમારા છોકરાના છે. આ વાડી તમારા બાપની છે, અમારા શેઠાની છે.
કોને ખોઈ દઉં? કોને ખોઈ દઉં?
એટલે ખોવા વાળીનું સાનું માનું ઉભું રે ગામડે
ઓલી સરી કાઢ ને તું.
હે આવડું આમ શું તારે ખોઈ દો ખોઈ દો કરું મુત.
ખોવું છે.
એટલે આમાં એવું ના એટલે
આ તમારા બાપાની વાડી છે?
પાંચ બોરા દીજે, પાંચ બોરા દીજે.
હે,
બસ બોરા એટલે
લઈ લે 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 લઈ લે.
લઈ લઈ લે.
આને મૂકી દો એટલે મારા ભાઈબંધ
તારા ભાઈબંધ ની તો હમણાં કહું એ
કઈ માર્યો નથી તને?
ના ના ભાઈ,
દે એને, દે
એને નો મારતા, એને નો મારતા, હવે નો મારતા એને,
દે આ લે ઈને,
બસ એટલે હવે.
લાફો નો મારતા એને.
આ લે.
લે માર્યો, હું કઈ લે લે, હવે મારીને દેખાય.
તારે શું હે? આ લે લે.
લે કઈ નહીં, કઈ નહીં, હવે કઈ નહીં, કઈ નહીં.
હે
હાલો લ્યો.
એટલે બોરા લઈ જાઓ, મને ખાવા.
દઈ દે, દઈ દે, ન ખાવા.
ઉપડો હલાય શેઠે દેખાતા નહીં એન કોઈ પછી વાળી થાય.
ઉભા રે, ઉભા રે, ઉભા રે, ઉભા રે, ઉભા રે, ઉભા રે.
દે દે દે. બાજુ શેઠી શેઠા બાજુ થઈ જાવ. આ બધા બોરા આવી ગયા ને.
કાકા, બોરા લેવાની ન મજા આવી પણ મારવાની મજા આવી.
હાલ લે.
બોરા હે હવે કઈ?
જોઈ લો,
હા હા,
ત્રણ હે.
ત્રણ હે
હા,
લાઈન
હું આપું?
બોરા ભાગીમાં ત્રણમાં કઈ રીતે પાડવો?
ભાગ પાડવો પડશે.
ત્રણ જ બીજા બીજા ઓલા લઈ ગયા.
હાલ હું પાડ દઉં. એક તારું, એક મારું.
એક બીજું
ઈ ઓલા અમને પાછું દઈ આવું.
એટલે એ આટલા હાલ્યું એ ટાળી દે છે કરતા હાલને પેલા
અડધું અડધું લીધું.
અડધો અડધો દોઢ દોઢ આવે ને ભાગમાં આવે.
જો આ માર્યા બહુ પણ
આ શું આ તો હજી દુખે,
ઓલે ટેણી કેવો લાફો માર્યો તમે?
ખતરનાક હતો. હાલો ઘરે વહી જાવ ગાડી લઈને.
હાલા ઘેરે જ રહી રહી
<laughs> No, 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 no. <laughs>
કરું ને પછી
સ્ટાર્ટ.
કાકા, તેડો તો મને, તેડો તો.
એટલે મુજ નહીં યાર, કેણે સમજાવો ને યાર.
કાકા, ઊભો કરો તો.
લે.